હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં માહિતી સંચારનો અર્થ, લક્ષણો અને હેતુ વિશે ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ સંપૂર્ણ પીડીએફ મેળવવા માટે એપ્લિકેશન અને ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. સૌપ્રથમ માહિતી સંચારનો અર્થ. માહિતી સંચાર એટલે માહિતી મોકલવાની અને મેળવવાની પ્રક્રિયા અથવા માહિતીની આપલે કરવાની પ્રક્રિયા, જેમાં માહિતી લેખિત, મૌખિક, ચિત્ર, ચિહ્ન વગેરે કોઈપણ સ્વરૂપે મેળવવામાં કે મોકલવામાં આવે છે. માહિતીની આપલે કરવા માટે પત્રવ્યવહાર, મોબાઈલ, ટેલિફોન, ઇન્ટરનેટ જેવા માધ્યમોનો ઉપયોગ થાય છે. ત્યારબાદ માહિતી સંચારના લક્ષણો. સર્વવ્યાપી અને દ્વિમાર્ગીય પ્રક્રિયા છે. વત્તા ઓછા પ્રમાણમાં દરેક ક્ષેત્રમાં માહિતી સંચારની જરૂર પડે છે. ઓછામાં ઓછા બે પક્ષકાર હોય તો જ માહિતી સંચાર શક્ય બને છે, એટલે દ્વિમાર્ગીય પ્રક્રિયા કહી શકાય. અસરકારક માહિતી સંચાર માટે ફીડબેક કે પ્રતિસાદ જરૂરી છે. માહિતી સંચાર માટે આધુનિક સમયમાં ઇન્ટરનેટ, ટેલિફોન, મોબાઈલ, ચિહ્ન, પ્રતીક, પાસવર્ડ, ચિત્ર, લખાણ વગેરેનો ઉપયોગ થાય છે. બંને પક્ષકારો સંચાર અંગેનું પૂરતું કૌશલ્ય ધરાવતા હોય તે જરૂરી છે. માહિતી સંચારના હેતુઓ. તો માહિતી સંચારનો મુખ્ય હેતુ કોઈ વિશેષ માહિતી કે જાણકારીની આપલે કરવાનો છે, જેમાં માહિતીનો અર્થ સમજાય તે ખૂબ જ અગત્યની બાબત છે. માહિતી સંચારમાં માત્ર માહિતી નહીં, પરંતુ વિચારો, મંતવ્યો અને દ્રષ્ટિકોણની પણ આપલે થાય છે. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.